મોડાસા જીઆઈડીસીમાં હમ મજદૂર ભાઈ ભાઈ લેકે રહેંગે પાઈ પાઈના નારા ગુંજ્યા. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની જીઆઈડીસીમાં આવેલી બેકવેલ કંપનીમાં મજદૂરોના કેટલીક માગોને લઈને આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે આજે જીએટીયુના ડીઆર જાદવ પણ સાથે જોડાયા છે મજદૂરો સાથે. અને આ બાબતે શું કહ્યું કંપનીના મજદૂરોએ તેમજ ડીઆર જાદવે, તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli, Modasa.
ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! મહેનત હમારી, લૂંટ તુમારી. અરે મહેનત હમારી, લૂંટ તુમારી. મહેનત હમારી, લૂંટ તુમારી. ગલી ગલી में शोर है, ગલી ગલી में શોર है. અરે કામદારોને ન્યાય આપો, મજૂર કાયદાઓનો અમલ કરો. જિંદાબાદ! મહેનત હમારી, લૂંટ તુમારી. મહેનત હમારી, લૂંટ તુમારી. ઇન્કલાબ જિંદાબાદ! CITU જિંદાબાદ! અરે હમ મજદૂર ભાઈ ભાઈ, હમ મજદૂર ભાઈ ભાઈ. ઇન્કલાબ જિંદાબાદ!
મારું નામ ભટ્ટી ઇમ્તિયાઝ, રહેવાસી રૂપણનું. અગાઉ દિવાળીના ટાઈમે રોજગાર કચેરીમાંથી જે સાહેબ આવ્યા હતા, આ રીતનું મતલબ ટાઈમિંગનું છે, એ રીતનું મતલબ વળતર છે, કઈ રીતનું ટાઈમ છે, કઈ રીતના કંપની તમને ટાઈમ મતલબ બરાબર આ છે, તો અમને ઓફિસના અંદરથી શીખવાડીને લઈ જવામાં આવ્યા હતા કે તમારે રોજગાર કચેરીના અંદર સાહેબ છે, એમના જોડે વાત કરવાની છે અને ટાઈમનું પૂછે તો તમારે 10.5 કલાકનું કહેવાનું છે. એ રીતના અમે સાહેબના આગળ 12 કલાક ભલે ડ્યુટી કરતા તો અમે 10.5 કલાક કીધેલું છે. આ રીતે બધું જૂના જૂનાનું બોલાવવામાં આવ્યા હતા.
8 કલાકની અઠવાડિયાની એક રજાની વાત કરી.
અને અમારે બીજી કોઈ રજૂઆત નથી. અમારે રજૂઆત અઠવાડિયાની રવિવારની રજાની રજૂઆત છે, બાકી બીજું કોઈ
પીએફની.
અમિત કુમાર ચેતનભાઈ, ગામ ગણેશપુર. બેકવેલ કંપનીનો પૂરો ત્રાસ છે. એ રવિવારની રજા આપતા નથી, 4 રવિવારની રજા જે રજા જોઈએ ને મેમાં હજાર હજારના, 1500 1500ના મેમાં. મેનેજરને કહેવાય છે, મેનેજર બી મેમ આપી દે. મેનેજર કે મારે કોઈ મતલબ નહીં, શેઠે કીધું. અને શેઠ બી એના રીતના વાત કરે કે ના આવવાનું આમ ન તેમ ન, દાદાગીરી વાત કરે ખુલ્લે એમ એ રીતના ચાલે. અને સંડાસ બાથરૂમ બંધ કરી રાખું, બહાર જવાનું કે બહાર જઈએ તો મેમ આપી દે 500 હજારના. તમે શું કરીએ? અમારે 15,000 પગાર હતો, 5-6 હજાર હાથમાં આવું તો 5-6 હજારમાં મારું ઘર કઈ રીતના ચાલે? ઘર ચાલતું અમારું? પીએફ બીએફ અમારામાં જ કાપું. 12 કલાક નોકરી કરું, એમાં 10 કલાક હોય ગવર્મેન્ટના રૂલ્સ. પુરુષો સનદ ચાલક કંપની.
રાઠોડ, ગામ મોડાસા. આ કંપનીની અંદર બેકવેલમાં 4 વર્ષથી નોકરી કરું, મારો પગાર વધતો નથી, રવિવાર કાપી નાખે છે અને કહેવાય છે મેં માલ દે સાહેબ, અને કન્ટિન્યુઅસ નોકરી કરું રાત દિવસ.
કેટલા વર્ષથી નોકરી કરો?
4 વર્ષ થવા આવ્યો. 2022માં આવ્યો તો 200 રૂપિયા પણ નોકરી કરી સાહેબ મેં. કોઈ સફાઈ કામદાર નહોતો, હું એકલો જ હતો સાહેબ.
હું DR Jadav, Centre of Indian Trade Union CITUના પ્રદેશ મંત્રી. આજે મોડાસા શહેરમાં, એટલે કે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાની જે જીઆઈડીસી આવેલ છે, આ જીઆઈડીસીની અંદર જીઆઈડીસીના તમામ કંપનીના માલિકો મજૂર કાયદાઓનો ભંગ કરે છે, કામદારોનું અસહ્ય શોષણ કરે છે, કાયદેસરનો પગાર આપતા નથી, કાયદેસરના લાભ આપતા નથી. અને ગુજરાત સરકારે 12 કલાકનો કાયદો બનાવવાનું જે બિલ રજૂ કર્યું છે, એ પહેલા વર્ષોથી આ માલિકો 12 કલાકનો અમલ કરીને કામદારોનું અસહ્ય શોષણ કરે છે. કામદારોને 12 કલાક કામ લેવામાં આવે છે. એક એક માણસ પાસેથી આ બેકવેલ કંપનીનો માલિક ત્રણ ત્રણ મશીન ચલાવે છે, કામદારોને સખત અન્યાય કરે છે, તેમનો પગાર માનદ વેતન આપવામાં આવતું નથી, લઘુત્તમ વેતન આપવામાં આવતું નથી અને કામદારોને કોઈ પણ પ્રકારના કાયદેસરના લાભ આપવામાં આવતા નથી. આ કામદારોનું શોષણ એટલે કે કામદારોનું લોહી પીવાનું માલિક આ બેકવેલ કંપનીનો માલિક કરે છે. અને એટલા માટે આજે કંપનીમાં સ્વયંભૂ હડતાલ પડી છે. અમે સીઆઈટીયુ તરફથી તેમને મદદ કરવા આવ્યા છીએ અને જ્યાં સુધી આ કામદારોને ન્યાય નહીં મળે, જ્યાં સુધી આ કામદારોને માટે કાયદેસરના લાભ આપવામાં નહીં આપવામાં આવે, કાયદાનો અમલ કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. અહીંયા મંડપ બાંધવામાં આવશે અને તમામ પ્રકારના કામદારો જે કંપનીના કામદારો છે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી આ હડતાલ ચાલુ રહેશે.
આ બાબતે તમે અંદર માલિકને રજૂઆત કરી ખરી?
અંદર માલિકને રજૂઆત કરી ખરી તમે?
કારીગરો રોજે રોજ રજૂ કરે છે. એક કલાક મોડા પડ્યા હોય, કઈ ભૂલ થઈ હોય તો પેનલ્ટી આ માલિક કાપી લે છે, હજાર હજાર રૂપિયા, 500 500 રૂપિયા, 300 300 રૂપિયા, અને એ રીતે શોષણ કરે છે. એનો પીએફ કપાવવાનો, એટલે કે કામદારોનો પીએફ કાપવાનો કામદારના પગારમાંથી અને માલિકનો પીએફ પણ કામદારના પગારમાંથી કાપવામાં આવે છે અને એ રીતે ઉઘાડી લૂંટ આ કંપનીનો માલિક કરે છે. અઠવાડિક રજા અને કોઈ પણ પ્રકારની રજા, 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય કે જાહેર તહેવારો હોય, પણ આ માલિક કોઈ પણ પ્રકારની રજા આપતો નથી અને તેનું શોષણ કરવામાં આવે છે.